હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? સૌનું અમારી ચેનલ યાત્રાધામ પ્રવાસીમાં હાર્દિક સ્વાગત છે. અને આજે અમે એક રેસીપી બનાવવાના છીએ, તો કે કડવા કારેલાના ગુણનો હોય કડવા, એવું કારેલાનું શાક કરવાનું છે, આખા કારેલા, ભરેલા કારેલા. તો મિત્રો હમણાં આ શાક કેવી રીતે બનાવાય એનું વર્ણન સાથે તમને વાત કરીશું અને તમે આખે આખો અમારો પૂરેપૂરો વિડીયો જોજો તમે. અને આ સિસ્ટમ અલગ જ રીતથી તમને કારેલાનું શાક બનાવીને અમારા નિલેશભાઈ બતાવશે. હાલો મિત્રો, અને નિલેશભાઈને અમે બે મિત્રો છીએ ને અમારું ગામ બેનું એક જ છે અને અમારી ચેનલ નોખી નોખી છે, પણ આમ બે ચેનલમાં અમે કામ કરીએ છીએ. એ શૂટિંગ કરતા હોય અને હું બધી એક્ટિંગને પીચ આપતો હોઉં અને અમે જુદા જુદા અમને ગમતા વિડીયા મૂકીએ છીએ. એટલે બંને ચેનલમાં મિત્રો વિડીયા જોતા રહેજો. આ અમારી મેન ચેનલ છે યાત્રાધામ પ્રવાસી અને મારી અંગત ચેનલ છે મિત્રો વનાભાઈ ચૌહાણ મિક્સ બ્લોગ 333. તો બંને ચેનલમાં અમારે સેમ ટુ વિડીયા હોય છે ક્યારેક, અને અલગ અલગ લોકેશનના વિડીયા અમે આપતા રહીશું. અને મિત્રો બે ચેનલમાં એક પ્રકારના વિડીયા નહીં હોય, જુદા જુદા હશે, એટલે બે ચેનલમાં તમે વિડીયા અમારા જોજો અને અમને સપોર્ટ કરજો.
આ રીતે ભરેલા કારેલાની છે ને છાલ ઉકાળી નાખવાની, કરકોલા આવે ને ઈવડે એ. જો આ રીતના ભરેલા કારેલામાં છે ને મિત્રો આકર પાડી દીધી છે, તમે જોવો હવે. અને ચોમાસામાં થાય છે વધારે પડતા, અને લોહીનું શુદ્ધિકરણ કરે છે અને છે કડવટવાળી વસ્તુ. જો આ રીતનું પછી અંદરથી બીબડા હોય ને કાઢી નાખવાના. બીબડા કાઢી નાખ્યા એટલે આ કારેલો હવે આમાં બધો મસાલો ભરી અને બનાવવાનું ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. અને વિટામિનથી ભરપૂર એટલે કારેલા એક ઔષધિ કહેવાય આવડે આ મિત્રો. તો આ ખાજો કારેલાનું શાકને કઈ રીતે બને એ તમે વિડીયામાં પૂરેપૂરા બના રહેજો, તો તમને ખબર પડે નવી રીતમાં આપણે કારેલાનું શાક બનાવવાનું છે. આ જો ગેસ ચાલુ કરી દીધો છે હવે, અને કારેલા બાફા હવે કુકરમાં પાણી મૂકી દઈએ. એટલું પાણી મૂકી દીધું છે કુકરમાં બાફા. હવે કારેલા અંદર નાખી દઈએ.
ભરેલા કારેલામાં હવે શિંગદાણા નાખી દઈએ આમાં, ગાંઠિયા. હવે થોડુંક ખાંડી નાખીએ આ ટામેટા, ડુંગળી અને લસણ. આ કઢાઈ મૂકી દીધી ને તેલે નાખી દીધું. હવે ચણાનો લોટ શેકીએ આપણે. તો આ રીતનો શેકાઈ જાય ને પછી હવે ઉતારી લેવાનો ચણાનો લોટ. આ કારેલા બફાઈ ગયા ને હવે આપણે ડીશમાં કાઢી લઈએ. આ ચણાનો લોટ છે, એમાં જે આપણે પેસ્ટ બનાવ્યો હતો ને એ આમાં મિક્સ કરી નાખીએ. અને કોમેન્ટમાં જણાવજો ભરેલા કારેલાનું શાક કોને કોને ભાવે ખાસ. અને ચોમાસામાં તો વધારે જ થાય છે કારેલા. ગુણવત્તાવાળું ઔષધિવાળું કહેવાય ને કડવાટ ખાવ તો સારું રહે શરીર માટે, પણ જેને ભાવતા હોય એને કારેલા ખાવા હો. અંદર નાખી દીધો છે. હવે મરચું બરચું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પેસ્ટ તૈયાર થાય છે. હવે થોડી ખાંડ નાખી દઈએ, મીઠું સ્વાદ પ્રમાણે મીઠું નાખવું પડે ને. બધું મિક્સ થાય છે. આ રીતનો બધો મસાલો કમ્પ્લીટ કરીને કારેલા હોય કે એને ભરી દેવાનો હરખો. જો આ રીતનો, જો આ રીતનો કમ્પ્લીટ મસાલો ભરી દેવાનો. જુઓ તમે, આ મસાલો મિક્સ કરીને પછી કારેલામાં મસાલો ભરી દેવાનો. પછી તમે જુઓ મિત્રો, આ શાક બને કારેલાનું. કઢાઈ મૂકી દીધી છે માથે ગેસ ઉપર. હવે કઢાઈમાં તેલ નાખી દઈએ આપણે.
લસણ નાખી દઈએ આપણે, ડુંગળી, બધું મિક્સ કરી નાખીએ, જીરું, હિંગ, ટામેટા, સ્વાદ પ્રમાણે મીઠું. ભરેલા કારેલા હવે નાખી દઈએ તેલમાં. ગ્રેવી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. બધું મિક્સ કરી નાખીએ આપણે. થોડુંક પાણી નાખી દઈએ. ધાણા જીરું નાખી દઈએ અને ભરેલા કારેલાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. સુગંધ પણ મસ્તીને આવે હો મિત્રો. કોથમરી નાખી દઈએ. હાલો મિત્રો, હવે ભરેલા કારેલાનું શાક થઈ ગયું છે અને આજે ભરેલા કારેલાની રેસીપી બનાવી હતી. તો હાલો બધા મિત્રો જમવા. વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ છે યાત્રાધામ વ્લોગ, તો બધા વિડીયો જોતા રહેજો અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.